પછી અમદાવાદ ફરવા જતા કેવી મજા આવી.
મજા આવી છે ને કંટાળી જાય અડા અડી ઘણું નતું.
કેટલું શેખવું હતું. ગાડીમાં કોઈ બેહવાની ના મજા. એક તો લુકડાઈ જેવું થઈ ગયા.
સાધન એના લુગડે ના ધોઈએ તો મેળા થઈ ગયા.
આ વળ
અરે તો વગર લે શું છે? આ તો લચેન હું નાની ભાઈ.
મારી થઈ ગયા.
ચેન ચેન છે ચેન.
આમ બતાવ, મારી છે. હા.
હા, રાખોડો ઇલા થેલા મેલા પર ખરીદ ની સરે થેલા મેલા પર ખરીદ ની સરે
એટલે મારી છે રેડી. હારું.
બોલો ઘર ને ભાગ.
તાર ફોનમાં આપણે ફોટા પડ્યા હતા.
હા,
પછી આપણે દેખશો.
એ તો ઘરે જઈને દેખશે.
જઈ જ ફોન.
ફોન તો આરે ઘરે જઈને દેખશે. તો હાલ આવો તો ના ઘરે હું તો બપોરે તાર ફોન ન મિલીશ.
હારું હારું હારું, બસ બપોરે ના આવજે. અલ્યા મારો. હલો, ચાર. હા, રોજ આવું. મારું હારા ચાં ગોમત્ર ચાં હશે. ફોન જોતો હતો ને કોકમાંથી ઉતારી પરા. મજા.
દોડ દોડ ક્યાં છો? હા, પેરો બુઆ તારી.
હે, દોરો તો આવજો. આવજો.
અરે ગાયબ થઈ જાય છે બંકો તો ગાયબ થઈ જાય લે. ક્યાં છો? ક્યાં છો લે? બંકો ગાયબ થઈ ગયા. ચેન છે ચેન પેરો પરી.
એ બંધ ચેન તારી. આ રોડ પેરા પરી.
ગાયબ થઈ ગયા. તે જા.
અલ્યા, આ રહ્યો ને બુડા.
ભાડા શું ગાયબ થયા તમે તો?
લે આ રહ્યા. તમે નહીં ભણાતા, હું આર્યો.
નો ભાડા ગાયબ થયા એટલે એટલે ગાયબ થયા, ભાડા નહીં.
હું આર્યો. લ્યા હવે ભાઈ.
એટલે આ ભાઈ હવે તો ગાયબ થઈ ગયા.
અને ફરે તો હવે ભાઈ.
વળી ગાયબ થઈ ગયા.
થઈ ગયા.
ઠીક છે. ગાડું તો ગાડું છે ને ગાડું પાછી.
અરે
અરે વળી જાદુ છે તો લે. તો કર
તમે પહેર એ તમે કઈ થઈ ગયા?
હે
થઈ ગયા. અરે આ રહ્યા ને. અરે થઈ ગયા.
લે ચેનમાં જાદુ છે, જાદુ છે ચેનમાં મારો બેટો.
આ ચેનમાં જાદુ છે. હવે
શું કરે તારા ભાઈ ચેનને?
હવે રાખ, આપણે ચોરી કરશે.
હોય ને ચોરી કરવા આવે ને તારે પહેરવાનું કામ આવશે. રાખો તમે કનાલ.
થઈ ગયું પણ
એક હાથ.
એટલે આપણે ચોરી કરતા આ ચેન છે મસ્ત દેખ મોબાઈલ છે.
ઓય ના થઈ હા ચોરી કરતા
છે.
અહીંયા કાંઈ બધું એટલું ફોન વોન ઘડિયાળ હાસી.
કઈ થોડું જ ના.
ના, ફોન છે બે.
એટલે મેં આપણી તો કોઈ કમી દે છે એટલે બે ત્રણ.
હું રાખું, કોઈ આવે ના તું લઈને આવે.
રેડી આટલે આવતો રહ્યો એટલે શું થયું?
બધું લાવી દીધી હોય.
એટલે આ તો સામે ફોન રાખીને એટલે ચોરી કરતા કરતા એ થાય પર મારા આ તો ખીચો પડ્યો પડાઈ જશે ચાર્જિંગ કરશે કરો મને ખબર ના પડી જવા બે શાંત લાગે. મેં કરતી નહીં શેર પહેરી છે. અરે, ઘડિયાળ હા કુડી હા છે. ઘડિયાળ તો કુડી લાગે છે. ઘડિયાળ લીલું પડી નહીં થાય મારે. મોટો ફોટો રાખે છે. ના શેર કરી છે. હવે સાચલો મોટો પૂછો એક વાગ્યો. જયદેવ, અરે ભલે આઈફોન ના ઘડિયાળ. આ બસ બે ફોન લાય.
હા, શું કરી દે?
આ તો આઈફોન છે.
ઓય, હા, ઘડિયાળ છે, કામ કરી દે.
હા, તમારે ફોન ફોન કે હતી એટલે તેમ ભણાવી એમ નતો ભણાતો બોલ. આ તો મસ્ત છે જો મોટી ચેન કાઢું પડે ને આપણે જાતા હો ભાગો વેચતા.
હા, બાબર 20 પર આ ઘડિયાળ સાથે ખૂબ પૈસા આવશે.
હા, ઓય તે ઘડિયાળ તો મન તો કુડી લાગે નહીં, હાથ લાગે.
20 પર જેટલા આવે એટલે આપણે શું, આ આઈફોન ના ઘણા આવશે વાત કરશે.
આઈફોન ના, હા, આપણે ખોલશું પર રિસ્ટાઈલ મરાવશું પર કોમ્પ્યુટરમાં ચડાવો.
બીજો ચોક ચોરી કરે ચેન પહેરીને, ચેન પહેરીને બીજી ચોરી કરે એટલે કદાચ પૈસા આવે તો થાય.
હા, ફોન કરે તો જબર છે.
હા
ઘરમાં જઈને ચોરી કરી આવે એકદમ.
હા,
અરે ફોન તો જબર છે.
નવા નવા લીધેલ છે.
આ તો આઈફોન છે, આ આઈટેલ છે.
બાબા જા રાશે હવે.
શામાં ચાર રાશન શામાં?
કાલે જવાનું એટલે કાલે જવાનું છે.
યાર, તારી ફોન થઈ ગયો. ફોન થઈ ગયો. હવે મારો ફોન ભાલો હે.
હમ. ના.
હવે તો
મેં તો નહીં પડ્યું છે.
ના ને શું ક્યાં છે? હવે તો શું કરશો?
માર ફોન. માર ફોન ચો?
તમારો ફોન તો ના ખબર. મારો ફોન ખોવરી ગયો.
હોવે.
હવે શું કરશું?
એ પડી નહીં. ફોન છે નહીં પડ્યો.
ના, ફોન તો ક્યાંય જાય નહીં.
આ ચમ ફરો ફરો લાગે.
તમારે ઘડિયાળ જઈ ગઈ.
ઘડિયાળ તો ઘડિયાળ થઈ છે. ઘડિયાળને બી ફોન કોક લઈને રાતું.
તો હેડો ફોળવા.
ફોડવું પડશે. મારે બીજા ફોડવા દે.
જેમ છે તમારે, મારે નહીં.
ના, એક ખાડો પડ્યો નાનો. બીજું તો કશું નહીં.
મારું છે. હવે શું જશે ક્યાં છે કર? આ છે તો આમ દેખાતો નહીં.
એ તો છેવડો પડ્યો પણ કોઈ દેખાતો નહીં.
તો હવે
ખેતરમાં આવતા અડધો કલાક થાય.
હવે શું કરશો?
આપણે રાખતા નતા પડ્યા.
તો પોલીસ કેસ કરવા દે.
હું પર ફોન કરવા ફોન સ્વિચ ઓફ છે.
તો હેડો ફરી તો ફોન.
તારે ફોન સ્વિચ ઓફ છે.
હવે
હવે શું કરશે?
તો ઘડી મંત્રી તો આપણે કરો ફોન પોલીસ કેસ.
આપણે સરપંચને કીધું કરતા.
એ ભાઈ, તાર શું આવ્યું તું?
અમાર તો આઈડા વાયા.
અમારે રસકા બાજરી ઈડા અને ઉપવાસ કામ આવવાનું છે. રામ રામ આવરા.
હવે.
રામ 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 રામ.
કેમ ઉદાસ છો?
તેમ ઉદાસ છો? આ તમે ફોન ને ઘડિયાળ ખોવરાઈ ગઈ. કેવા હતા ફોન? ફોન 1.5 લાખ ના હતા. શું કરો દોય?
તમારા પાસે ફોન તો ઓલો સ્વિચ ઓફ નતો, ફોન કરો.
ફોન સ્વિચ ઓફ છે બે બે.
ફોન સ્વિચ ઓફ છે, ચાર નામ કરો.
તોય
કાટ ગાતે કાટ.
બાજી લાશા કાઢશે. આ તમે કનો કરો અમર નંબર બીજો હોય.
તો સ્વિચ ઓફ છે. બીજા ફોનમાં કરો.
બીજા કોઈ ન હોય.
હેલો.
સ્વિચ ઓફ છે.
હા, ગામના સરપંચ નથી આવતા.
સરપંચને ફોન કર્યો હતો હું બારી છું, 2-3 દાડા પછી આવીશ.
હવે કે પોલીસ સ્ટેશનને ફોન કરવાનો છે.
ડેલિકેટ ને હાજર રહેશે ને ખાતે.
તો હવે પોલીસ સ્ટેશનને ફોન કરાવો.
ત્યારે કરીને બે ચાલે.
હું ફોન કરું.
પોલીસ સ્ટેશનમાં ફોન કરો.
હલો સાહેબ, એનો ફોન ચોરી છે. હવે 1.5 લાખનો ફોન હતો, સોનાની ઘડિયાળ હતી, એવું હતું. તમે ફટાફટ આવો. એ
આવે રે.
હા.
શું દેડો આજુબાજુ આટો મારતા.
હાલો.
હારો આટલા તે હોય.
આટલામાં છે હોય. તમે આમ તો, તમે આમ તો, હું આમ તો પતા આડા પરત. હમણાં તો કોઈના પગ નહીં.
હમણાં કોઈ નથી.
હમણાં
હવે તો શું કરશો?
કોઈ ફોડીને આખે તો કોઈ નતું, આખે આખે ફોડીને આવ્યો.
હવે તો પોલીસ આવે તાર તપાસ કરે.
પોલીસ હમણાં આવશે.
તો આ બાજુ પોલીસ બેહો તો
તો નીકળો તો સરપંચ આવશે.
તો
સીઆઈડી તો બોલાવે રે.
સરપંચ નહીં આવવાના, સરપંચ બે દાડા સુધી આવવાના.
સરપંચ ને બધો આવ્યા.
સીઆઈડી તો બોલાવે રે.
શેરડી બોલો હવે.
પોલીસ ગોતી કરે ગોતાવાના, પછી શેરડી તો સેલ
સીઆઈડી નું કોઈ નહીં કહ્યું. પોલીસ ગોત છે આપણે.
તો સીઆઈડી ના કોત.
શેરડી ગોતે
પણ પેલો પોલીસ પાસે તપાસ કરાવો ને.
પણ ના લડે તો પછી શેરડી ના લડે.
હા, એટલા સારું.
ફોન લઈને જોશે પણ આટલામાં
હા, એ કહું ને.
ફોન લઈને તો અમારે રાતનો ઉજાગરો હતો એમાં
આમાં આપણા
હમ.
રાતે પાણી વાળ્યું હતું એટલે
ગામમાં વિચારો, એ વિચારો, આપણા ગામમાં જે ચોર હતો તમારા ગામમાં.
અમારા ગામમાં તો ખબર નહીં હો કોઈ.
અમારા ગામમાં તો ઘણાય છે એવા તો શાના પર એમ કરો.
અડધા છે ને અડધા નહીં.
ઘરે ઘરે જઈને પૂછતા હોય.
એમ તો કોઈ ના કે ને લઈ જાય તો જઈ કે. હવે શું કરવાનું? પોલીસ આવશે તો તપાસ કરશે, બીજું શું તો.
બેઠા.